નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત પોલીસથી બચવા માટે બુટલેગરોએ એમ્બ્યુલન્સનો સહારો લીધો છે, જે અંતર્ગત સુરત જિલ્લા એલસીબી એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં ઝડપી પાડ્યો છે. હવે પોલીસથી બચવા માટે બુટલેગરોએ નવો કિમિયો અજમાવ્યો છે, જે અંતર્ગત સુરત જિલ્લા એલસીબીએ એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. કામરેજના પારડી ગામ નજીક નાકાબંધી કરી પોલીસે વિદેશી દારૂ ભરેલ એમ્બ્યુલન્સ ઝડપી પાડી છે. એમ્બ્યુલન્સ ચાલક ગુપ્ત ચોરખાનું બનાવી વિદેશી દારૂ ભરી કામરેજથી વડોદરા તરફ જઈ રહ્યો હતો, જે અંતર્ગત પાંચ પોઈન્ટ એસી લાખનો વિદેશી દારૂ, એમ્બ્યુલન્સ, રોકડા, મોબાઈલ રોકડા મોબાઈલ મળી કુલ પંદર પોઈન્ટ સિત્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. એમ્બ્યુલન્સ ચાલક સંદીપ શુક્લાને ઝડપી અન્ય બેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. તો એમ્બ્યુલન્સ કોઈ હોસ્પિટલની છે કે પછી દારૂની ખેપ મારવા બુટલેગરોએ કિમિયો અપનાવ્યો છે, એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.